ભાજપના પૂર્વ પ્રદેશ ઉપાધ્યક્ષ અને કપડવંજ કઠલાલ વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય કે જેઓ ખુલ્લો પત્ર લખી ભાજપની જ વર્તમાન નીતિ અને રીતિને લઈ પ્રહાર કર્યા છે. કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા નેતાઓ મનમાની કરતા હોવાનો કનુ ડાભીએ આરોપ લગાવ્યો. એટલું જ નહીં, પક્ષના સંગઠનમાં કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા નેતાઓને પ્રાધાન્ય આપી પાયાના કાર્યકરોની અવગણના થતી હોવાનો આરોપ લગાવ્યો છે. ભાજપના કોંગ્રેસી કલ્ચરને કારણે પાયાના કાર્યકર્તાઓ દુઃખી અને સ્થાનિક સ્તરે જૂથવાદનો ભોગ ભાજપના જ મૂળ નેતાઓ, કાર્યકર્તાઓ બનતા હોવાનો પણ આરોપ લગાવ્યો. આ સાથે જ કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયેલા ધારાસભ્ય રાજેશ ઝાલા પર કનુભાઈએ આરોપ લગાવ્યા. સહકારની ચૂંટણીમાં કે સંગઠનમાં ભાજપના કાર્યકર્તાઓને કોરાણે મૂકી કોંગ્રેસમાંથી આયાત કરાયેલા નેતાઓને ટિકિટ અને સ્થાન અપાતું હોવાનો પણ આરોપ છે.
હાલમાં જ જે રાજકારણ છે, સહકારી રાજકારણ, એની ચૂંટણી છે, એટલે ખેડા જિલ્લા દૂધ ઉત્પાદક સહકારી સંઘની એમાં જે મેન્ડેટ આપવામાં આવ્યા છે એ બાબતમાં શું કહેશો તમે?
હાલમાં ચૂંટણી અમૂલ ડેરીની ચાલી રહી છે. અમૂલ ડેરીની ચૂંટણી એટલે વિશ્વની સૌથી મોટી ચૂંટણી અમૂલ ડેરી. હવે આશવા આખા વિશ્વની નજર અમૂલ ડેરી પાછળ છે. અમૂલ ડેરીમાં, અને બીજી એક વાત કરું તો કોંગ્રેસના ધારાસભ્યની પણ વાત કરું, કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા ધારાસભ્યની પણ વાત કરું તો કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા ધારાસભ્ય અત્યારે અમારું કોઈ સાંભળતા નથી. જૂના અમારા કાર્યકર્તાઓ છે જે બે હજારની સાલની, બે હજાર બેની, બે હજાર સાતના સાલ વખતે મારી હાથે જે ભાજપમાં લાવવા માટે જેને મહેનત કરી, જહેમત કરી છે કે તમે ભાજપમાં આવો, ભાજપની વિચારધારામાં તમે આવો, એ વખતે જેણે મહેનત કરી છે એ બધા અત્યારે હોશિયાર છે. સાઈડમાં છે મારા જેવા કાર્યકર્તાઓ ઘણા. એ કાર્યકર્તાઓની વેદના સમજીને મેં ગઈકાલે સોશિયલ મીડિયાના માધ્યમે જણાવ્યું કે તમે મારી પાસે આવશો, ભલે હું જૂનો, પરંતુ તમે જે કામગીરી કરી છે એ હું મને ખ્યાલ છે, હું જાણું છું. અને હાલમાં જે ધારાસભ્ય ભાજપમાં આવ્યા છે એમનો કોઈને ફોન ઉપાડવો નહીં, કોઈ જગ્યાએ જવું નહીં, અને એમની ગળથૂથી છે જે કોંગ્રેસમાંથી આયેલા છે ભાજપમાં અને કોંગ્રેસના જ નું જ વલણ કરી રહ્યા છે, એમના જ માણસો સાથે રાખવા, એમના કામો કરવા.
તમે કોઈ તૈયારી કરી હતી આ ચૂંટણી લડવા માટે?
સાથે
આ જે
હા, એ જ વાત કરી રહ્યો છું, એ વાત કરી રહ્યો છું. સાથે સાથે ગઈકાલે તમે જોયું છે ટીવીના માધ્યમથી કે અમૂલ ડેરી માટે જે મેન્ડેટ જાહેર થયા એ લગભગ પંચોતેર ટકા ઉમેદવારો કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા છે. કઠલાલની વાત કરું તો કઠલાલમાં ગેલાજી બાવાજી, ગેલાજી માનસી ઝાલા, એ પણ ગોગજીપુરાના, એ પણ કોંગ્રેસમાંથી આવ્યા. રાજુભાઈ ઝાલા ધારાસભ્ય છે, એ પણ કોંગ્રેસમાંથી આવ્યા.
સાથે સાથે તાલુકા પંચાયત પ્રમુખ છે એ બનાવેલા છે, એ પણ કોંગ્રેસમાંથી આવ્યા. મેં અમદાવાદના પૂર્વ ધારાસભ્ય કોંગ્રેસમાંથી આવેલા, એ એવા એવા ઘણાય છે જેથી પંચોતેર ટકાના ટિકિટો ભાજપમાં આવેલા આપી છે.
મને એ કહો કે તમે લેટરમાં એવો પણ એક ઉલ્લેખ કર્યો છે કે સન્માન નથી જળવાતું, પરંતુ એવા કેટલા બધા પ્રોગ્રામો છે કે જેમાં મેં ભાજપના ભાજપની પહેલી હરોળમાં પણ તમને જોયેલા છે, તમારા દ્વારા પણ તમારા સોશિયલ મીડિયાના માધ્યમથી ફોટા મૂકેલા છે. ધારાસભ્યોનો પ્રોગ્રામ હોય, સાંસદનો પ્રોગ્રામ હોય, એમાં પણ તમને પહેલી હરોળમાં બેઠા બેઠેલા જોયેલા છે. તો તમારું સન્માન નથી જળવાતું, કઈ રીતના લાગ્યું તમને?
સન્માન સન્માન જળવાતું નહીં, મારા કાર્યકર્તાઓનું પણ સન્માન નહીં જળવાતું. નાના મોટા કાર્યક્રમો પાર્ટીના હોય પાર્ટીના હોય તે છતાં પણ અમને કોઈ જાણ કરવામાં આવતી નહીં, એટલે અમને સાયલન્ટ કરી દીધા છે. અમને જૂના કાર્યકર્તાઓ, હું પૂર્વ ધારાસભ્ય છું, હાલના ધારાસભ્ય તો જુનિયર હશે, એના કરતાં હું વધારે મેં દિવાળી જો જોઈ જશે, ઘણી દિવાળીઓ મેં જોઈ જશે. એમને જે ઘંટીનો લોટ ખાધો છે ને એના સત્તર ઘંટીનો લોટ તમે ખાધેલો છે. મારી વિચારધારા તો ભાજપની છે, એ તો ચોક્કસ છે. અને અત્યારે હું હોશિયાર છું. નારાજગી વ્યક્ત કરવાનું કારણ એવું છે કે નાના મોટા કાર્યક્રમમાં અમને બોલાવો, અમે તમે અડચણરૂપ નહીં થઈ, ભલે તમે કોંગ્રેસમાંથી આવ્યા, તમે તમને આયા, તમને સ્વાગત છે, તમને અમે સ્વીકાર્યા છે, તમને ખભે બેસાડીને ફર્યા છીએ અને જીતાડ્યા છીએ. અને સાથે સાથે અમૂલની ચૂંટણીમાં મેં પણ દાવેદારી કરી હતી, મેં પણ દાવેદારી કરી હતી. એટલે અમને વિશ્વાસ હતો કે એક ધારાસભ્ય ગોગજીપુરાના છે, એ જ ગામનાને ફરી પ્રાધાન્ય નહીં આપે, મને તો આપશે. જૂનો છું, જૂનો ધારા પૂર્વ ધારાસભ્ય છું, પૂર્વ ઉપાધ્યક્ષ પર રહી ચૂકેલો છું, છતાં પણ મને ટિકિટ આપશે. એટલે મને ટિકિટની નારાજગી હાલમાં નથી, મને પદની નારાજગી નથી, મને ઉપાધ્યક્ષ પણ બનાવેલો નરેન્દ્રભાઈ. એટલે મને કે એવું મોટો હોદ્દો આપી દે એટલે નારાજ છું એવું નહીં, પરંતુ મારા એ વખતના કાર્યકર્તાઓ જૂના છે, એ પણ હોશિયાર છે અને હું પણ હોશિયાર છું, અને નાના મોટા કાર્યક્રમમાં પણ મને બોલાવતા નથી, એટલે વધારે દૂર કર્યો છે મને.